કદાચ ઘરના લોકો માટે રસોઈ બનાવતી હશે અને રસોડામાં જો એસી નહીં હોય ને તો શરીરમાંથી પરસેવાના રેલા ચાલતા હશે. પપ્પા જ્યારે ઘરેથી નીકળે છે ને ત્યારે એક સંકલ્પ કરીને નીકળે છે કે આજે સાંજે હું આટલું કરીશ. તમારા જીવનમાં કેટલી વખત એવું બન્યું છે કે પપ્પા પાસે આર્થિક વ્યવસ્થા હોય કે ન હોય, પરંતુ પપ્પાએ તમારા કામ કોઈ દી અટવા નહીં દીધા હોય, કારણ કે એ પપ્પા છે. પોતા સંતાનો ડોક્ટર બની, એન્જિનિયર બની 24 ડિગ્રીમાં આખી જિંદગી જીવી શકે ને એટલા માટે બાપ 42 ડિગ્રીમાં કામ કરતો હોય છે. પોતાના સંતાનો આખી જિંદગી ગરમ ગરમ રસોઈ ખાઈ શકે ને એટલા માટે ઘણાના બાપ એવા હોય છે જે 25-25 વર્ષ સુધી ટિફિનની રોટલી ખાતો હોય છે અને એ 9:30 વાગે બંધ થયેલું ટિફિન 1:30 વાગે બાપ જ્યારે ખાતો હોય ને ત્યારે ઠરી ગયેલી રોટલી બાપ ખાતો નથી હોતો, એ મોઢામાં ઠૂસતો હોય છે, કારણ કે એને કામે લાગવું હોય છે. મોડી રાતે ટ્રાવેલિંગ કરતો બાપ, મોડી રાતે ડ્રાઇવિંગ કરતો બાપ, અડધી રાત સુધી કોમ્પ્યુટર સામે બેસીને આંકડાઓ સાથે માયાજાળમાં ફસાયેલો બાપ, આ બધાના મનમાં એક જ હોય છે કે હું આ કામ કરીશ તો હું કંઈક પૈસા કમાઈશ અને પૈસા કમાઈશ ને તો હું મારા દીકરાને ભણાવી શકીશ, મારી દીકરીને ડોક્ટર બનાવી શકીશ. આજે પપ્પાને, આજે મમ્મીને ઉત્તમ ગિફ્ટ આપવા માટેનો એક સંકલ્પ મારે કરવો છે. અને સંકલ્પ શું છે? પપ્પા, આ 158 દિવસનું અનુષ્ઠાન છે ને, બાપ કે નામ, માં કે નામ કરને ચાહતા હું. મારે એક એવી માર્કશીટ તમને ગિફ્ટ આપવી છે ને કે જે માર્કશીટ તમારા જીવનની સૌથી ઉત્તમ ગિફ્ટ હશે. મને ખબર છે કે આ ઉત્તમ ગિફ્ટ આપવા માટે 158 દિવસ મારે શું કરવાનું છે અને શું નથી કરવાનું.